વર્દી પહેરીને આ પગ દબાવવા અને એના વીડિયો વાયરલ કરીને, કારણ કે આમ તો પરંપરા યોગી સરકારે જેવી જ કરી દીધી છે કે બધા અમારી પોલીસ પણ ધર્મને આધીન છે, એટલે ધર્મનું બહુ જ સન્માન કરે, ધર્મનું સન્માન છે જ, પણ જો તમારે આવું પુણ્ય લેવું હોય તો તમારી જે વર્દી છે એ ઉતારી દેવી જોઈએ. તમે સિવિલ ડ્રેસમાં આ સેવા કરી શકો છો, પછી એની રીલ્સ બનાવો, પછી વાયરલ થાઓ, પણ તમે આ જે ભારતીય સંવિધાન પ્રમાણે તમને મળેલી જે વર્દી છે, જે યુનિફોર્મ છે, એનો આવી રીતે તો તમે પ્રચાર ના કરી શકો, આવું ના કરી શકો, એવું મારું 100% માનવું છે. એટલે આની પાછળના ઘણા બધા સમીકરણો છે, પણ એ બધા સમીકરણોમાં અત્યારે બહુ ઊંડી ચર્ચા મારે નથી કરવી. તમને પણ તમારા જે કંઈ પ્રતિભાવો એ લખવા માટેની છૂટ છે, તમે તમારા વિચારો વ્યક્ત કરી શકો છો. કારણ કે પોલીસનું આપણે જે સ્વરૂપ જોયું છે, આપણે ગુજરાતમાં તો પોલીસનું સ્વરૂપ આપણને ખબર જ છે અને આખા દેશમાં પોલીસ આવી જ છે, એટલે પોલીસ માટે કંઈ વધારે કહેવા જેવું છે નહીં. પણ મને આ જે વિડીયોઝ મેં જોયા કાવડિયાઓ માટે થઈને, એ મને યોગ્ય લાગ્યા નથી. એટલે જે લોકોએ વખાણ કરવા હોય એ કરે, પણ હું આ વાતને વખોડું છું.